નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, તારીખ આઠ ઓગસ્ટથી તારીખ પંદર ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય સપ્તાહની ઉજવણી. આ સપ્તાહ દરમિયાન સમગ્ર ભારત દેશ અને ગુજરાત રાજ્યની અંદર સ્વાતંત્ર્ય સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાલીતાણા તાલુકાની નોઘણવદર કેન્દ્રવર્તી શાળા તેમજ સ્વ શાં.મો દરજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બાળકો, શિક્ષકો અને ગ્રામજનો અને વડીલો દ્વારા આજરોજ સમગ્ર નોઘણવદર ગામમાં તિરંગા યાત્રા યોજી અને સ્વાતંત્ર્ય સપ્તાહના પર્વની ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે અવનવી રંગોળીની થીમ અને વિવિધ પ્રકારની કલાત્મક ડિઝાઇનો બનાવી અને આ સ્વાતંત્ર્ય સપ્તાહને આખરી ઓપ આપવામાં આવ્યો.